આપણે બધું મરચું લઈને બાપા મોજા.
બાજરીનું વાવેતરનું કામકાજ ચાલુ કરી દીધું છે. એટલે જુઓ તમને દેખાતું છે, કમ્પ્લીટ કલ્ટી મારીને તૈયાર કરી દીધું છે. અને આજની તારીખ છે અઢાર બીજો મહિનો બે હજાર પચીસની શરૂઆત કરી દીધી છે બાજરીની. અને આ બાજુ તમને દેખાતું છે, જો આપણો જે રાજગરો હતો એ કટિંગ કરેલો પડ્યો છે. અને આજ વાદળ વાતાવરણ થઈ ગયું છે ને રાતે થોડા થોડા છાંટા આવ્યા હતા, પણ આપણે થોડીક બાજરી અહીંયા શું હતું કે રાજગરો વા વાવેતર હતું એ થયો નહોતો, એટલે હવે આપણે બાજરી શરૂઆત કરી દીધી.
સારું.
કમ્પ્લીટ સેટિંગ થઈ ગયું છે અને હવે આપણે બાજરી પહેરવાનું ચાલુ કરી દેવાનું છે.
હવે ઈ આવું તો પાછળ તમારે માગો. હા,
તો જો મગફળીના શક્કર હતા, વાવણી કરી નાખી, ચાકા દેવી તૈયાર.
ચાકા જેવી તૈયાર થઈ ગઈ છે. અમારા દિનેશભાઈ,
હવે આપણે બાજરી પહેરવાનું કામકાજ ચાલુ કરી દેવાનું છે.
પરતીભાઈ ચક્કર બદલ્યા છે,
હા,
કારીગર છે અહીંયા.
કમ્પ્લીટ કામ થઈ ગયું છે.
અરે, આ ભાગમાં બાજરી પતલી ગયા છે.
ક્યાં ભાગે?
આ બસમાં ખપડું છે મોમ છે. આ કે એટલે આવે જ ગાડે ડાઢો સકડ આવે.
હા, સો
આ ધોતરી ઉપર આવે. આ શેના ખોસા મિલ્યા? આ ખોસા વસલ્યા રે એના ઉપર આવે, સકડું વસમાં આવે.
ના, વસમાં આવે.
તો ચેમ આમ થઈ?